ભરૂચના ત્રાલસા ગામમાં મનોદિવ્યાંગ બાળકો આત્મનિર્ભર બની રહ્યા છે. અસ્મિતા વિકાસ કેન્દ્રમાં રાખડી બનાવી હતી. અગરબત્તી સહિતની વસ્તુઓ બનાવી બાળકો માનદ વેતન કમાઈ રહ્યા છે.
ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવી આત્મનિર્ભર બનાવી રહ્યા છે. આ બાળકોએ બનાવેલી વસ્તુઓ તેઓ બજારમાં વેચીને તેમાંથી મળતા નાણાંમાંથી માનદ વેતન આપી આર્થિક રીતે પગભર કરાઈ કરાઈ રહ્યા છે. જ્યારે આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો હોય, મનોદિવ્યાંગ બાળકો હાલમાં રાખડીઓ બનાવી રહ્યા છે. આ અંગે સંસ્થાના આચાર્ય મનીષા ત્રિવેદીએ જણાવ્યું હતું કે સંસ્થામાં બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટો ચાલે છે, તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખ શીખવી તેઓ દ્વારા બનાવેલી આ રાખડીઓને બજારમાં વેચીને તેમાંથી આર્થિક ઉપાર્જન થાય તેમ આ મનોદિવ્યાંગ બાળકોને માનદ વેતન રૂપે આપી આર્થિક રીતે પગભર બનાવવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અહીંયાના બાળકોને અલગ અલગ કામો શીખવાડાય છે અને આ સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે. અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે. બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ, બોર્ડિંગની વ્યવસ્થા ઉપલબ્ધ કરેલ છે. આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે. આ સંસ્થામાં તાલીમ પૂર્ણ કરી અને તૈયાર થયેલા ચાર બાળકોને મદદનીશ પ્યુન, મદદનીશ રસોઈયા, માળી તરીકેની વિવિધ કામગીરીમાં મનોદિવ્યાંગ બાળકોને સ્થાયી કરીને દર મહિને માનદ વેતન આપીને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન થઈ રહેલા છે.
નમસ્તે. અમે રંગબેરંગી અલગ અલગ કલરની સુંદર મજાની રાખડીઓ બનાવીએ છીએ. અમને રાખડીઓ બનાવવામાં ખૂબ મજા આવે છે. તમે એકવાર અમારી સ્કૂલ પર જરૂર આવજો રાખડીઓ જોવા.
નમસ્તે. અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા બે હજાર સાતથી કાર્યરત છે, જે પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલ દ્વારા સ્થાપના કરવામાં આવી. અ, ટ્રસ્ટ મંડળ દ્વારા આ પ્રોજેક્ટ એકબીજાના સહયોગથી ચલાવવામાં આવી રહ્યો છે. અત્યારે અહીં આખા ગુજરાતમાંથી બાળકો આવીને વસે છે. મનોદિવ્યાંગ બાળકો માટેની તમામ સુવિધાઓ અહીંયા નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. વીસ વર્ષથી નીચેના બાળકો માટે શાળા ચલાવવામાં આવે છે, સાથે બાળકોને થેરાપ્યુટિક બેઝ ઉપર શિક્ષણ આપવામાં આવે છે. વિવિધ પ્રકારની થેરાપીઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. વીસ વર્ષથી ઉપરના જે બાળકો છે એનો વ્યવસાયનું અર્થોપાર્જન કરી શકાય, તેનું જોબ રિહેબિલિટેશન કરી શકાય એવા હેતુથી વ્યવસાયી તાલીમ કેન્દ્રનું પણ સંચાલન કરવામાં આવે છે. અહીં બાળકો વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવે છે, જેમાં જોબ સ્કિલ આપણો મેઇન હેતુ હોય છે કે લોકોનું જોબ રિહેબિલિટેશન કરવા માટે જોબ સ્કિલ ડેવલપ કરવી પડતી હોય છે. તો બાળકો ફાઇલો પણ બનાવે છે, અગરબત્તીઓ બનાવે છે, રાખડીઓ બનાવે છે, દીવડાઓ બનાવે છે. અત્યારે હાલમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે આ બાળકો વિવિધ પ્રકારની સુંદર રંગબેરંગી રાખડીઓ બનાવી રહ્યા છે. ઘણા બધા લોકોમાં આ રાખડીઓ ખરીદવાનો ઉત્સાહ પણ જોવા મળે છે. સમાજના લોકો પણ આવીને આમાં સહકાર આપતા હોય છે. આપણો મેઇન હેતુ એ છે કે સમાજની અંદર આવા બાળકો જ્યારે બહાર પડે ત્યારે પોતાનું અર્થોપાર્જન કરી શકે અને આત્મનિર્ભર બનવા માટે પ્રયત્નશીલ રહે. તો આવો આપણે સૌ સાથે મળી આ બાળકોને આત્મનિર્ભર કરવા માટે અ, મદદરૂપ બનીએ. ધન્યવાદ.